મિત્રો, આપનું સ્વાગત છે એક નવા વિડીયોમાં એમડી ગેમિંગ.
Mahadev.
Har Har Mahadev, Har Har Mahadev.
નાદ વેદ સરસિદાર શંકર મહારાજ આજ ત્રાંડવ ના છે. ભોળાનાથના મંદિરે આવ્યા છે.
જય હો, જય હો.
મુક્તેશ્વર મહાદેવ છે, આ પ્રગટેશ્વર મહાદેવ છે.
બરોબર છે.
હવે એના દર્શન આપણે જઈએ છીએ.
હા હા
હો ભાઈ, વિડીયો જોવો.
હા
પછી
હા, બરોબર છે.
અમારી ચેનલ એમડી ગેમિંગને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. આજે અમે તમને નવા
હા
વિડીયોની અંદર લઈ જાય છીએ, તો પધારો અમારી સાથે નવા વિડીયોમાં.
હા, બરોબર. હાલો. હા હા,
તમારું બધાનું હાર્દિક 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 સ્વાગત
છે.
આવું ભોળાનાથ પાસે એવું શંકર ભગવાનનો કોઠિયો છે, કાચબો છે.
તો અત્યારે સરતાનપર ગામ સમક્ષ આયોજિત પ્રગટેશ્વર મહાદેવના સાનિધ્યમાં આપણે બધા પહોંચી ગયા છીએ.
હા હા હા,
તો આવો હવે તમને પણ દાદાના દર્શન કરાવી, મહાદેવ દાદા.
હા,
તો ચાલો પધારો નવા વિડીયોમાં, તમારું બધાનું હાર્દિક સ્વાગત છે.
ચાલો હા હા,
આજે મહાદેવ દાદા. તો અત્યારે અમારી સાથે છે ગંભીરભાઈ મકવાણા, વિનુભાઈ મિસ્ત્રી, ચોરુભાઈ બારિયા, દીપકભાઈ ચૌહાણ અને રામભાઈ બારિયા, બસુભાઈ સોલંકી.
હા,
આ નવા વિડીયોની અંદર તમે જોઈ શકો છો મહાદેવ દાદા નું મંદિર, ઓટલો, આ બધું નવેસરથી રિનોવેશન કર્યું છે. તો હવે બે શબ્દો આપણે વિનુભાઈ મિસ્ત્રી કહે.
વિનુભાઈ કઈ કે
બરોબર છે.
ઉપર
હાલો ભાઈ, બોલો ભોળાનાથ નામે. હા, મહાદેવ છે. સરતાનપર ગામ જ્યારે અહીંયા નહોતું અને ટીંબા ગામ હતું, એ વખતની અંદર આ મહાદેવની લિંગ હતી નાની એવી.
બરોબર. હા
અને આ ધીમે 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 આ લિંગ મોટું થાય
હા હા,
અને વર્ષો પહેલા અહીંયા કાંઈ હતું નહીં.
બરોબર.
આજથી દસ વર્ષ પહેલા કાંઈ અહીંયા હતું નહીં, પથ્થર જ હતા ખાલી.
હા હા હા,
પીલુડીના ઝાડવા હતા અને ઝાડવાની હેઠે આ ભગવાન મહાદેવ હતા.
બરોબર.
મોટા મોટા પથરા હતા.
હા
અને અહીંયા કોઈ સેવા પૂજામાં કોઈને ખબર ન પડતી કે અહીંયા મહાદેવ છે.
હા હા,
અમે મહેશભાઈ બાલાશંકર જોશી આ લાલાભાઈના બાપા, એ અહીંયા પૂજા કરવા આવતા.
બરોબર. હા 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 હા
અમે નાના નાના હતા ત્યારે અહીંયા આવતા એની સાથે.
બરોબર.
અને એ વખતની અંદર પાંદડા ને બાંદડા બધું આઘું કરીને જયારે મહાશિવરાત્રીની જે લીલાગર સરાવવા આવી ત્યારે આની અંદર પુષ્કળ ધૂળ ને ખાલી મહાદેવની એટલી ખાલી બે ઇંચની લિંગ દેખાતી, બાકી બધા mahadev અંદર હતા.
હા હા બરોબર.
પછી અમે બધા એ બારિયા પરિવારના જોરુ ભગત છે, રીનાભાઈ દુકાનવાળા છે, બારિયા પરિવારના તમામ ભાઈઓને જાણ થઈ, એ બધા અહીંયા આવ્યા અને અમે બધા એ ગામ સમસ્ત ગામનો ફાળો કરી અને ગામના સાથ સહકારથી આ આટલું કામ અમે આ કરેલું છે mahadev દાદાનું.
હા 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 બરોબર. બરોબર. હા
આ કામ કરી પછી ગણપતિ બાપાની મૂર્તિ અપાવવા વાળા દાતાશ્રીઓ આવ્યા, હનુમાનજી બાપાની મૂર્તિ અપાવવા વાળા પણ દાતાશ્રીઓ આવ્યા, પાર્વતી માતાની મૂર્તિ અપાવવા વાળા, નાગ દેવતાને નાગને આપવા વાળા, ત્રાંબાના નાગ ચડાવવા વાળા પણ આવ્યા.
હા હા હા
અને એ રીતે આ બધું શૂન્યમાંથી સર્જન mahadev બાપાનું કાર્ય કર્યું છે.
હા
બરોબર. અહીંયા હોમ હવન આ બધું કરી અને mahadev બાપા જાગૃત થયા છે.
હા હા બરોબર.
આ સ્વયંભૂ mahadev છે.
હા
પછી અમને એવું થયું કે આ મહાદેવનું નામ શું કરવું?
બરોબર.
પછી બળવંતભાઈ બાલાશંકર જોશી રોડ એને બોલાવ્યા અને એને દ્વારા એ કથા થઈ સત્યનારાયણની.
હા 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 હા
પછી સત્યનારાયણની કથા કરી આનું નામ પ્રગટેશ્વર mahadev એવું પાડવામાં આવ્યું છે.
બરોબર. પક્રેશ્વર.
પ્રગટેશ્વર mahadev સ્વયંભૂ લિંગ છે, અહીંયા કોઈ સ્થાપના કરેલી નથી, આપોઆપ પ્રાગટ્ય થયેલું છે મહાદેવનું.
હા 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 બરોબર.
અને અહીંયા પછી અમે હવ શ્રાવણ મહિનામાં અહીંયા અમે દર સોમવારે દીપમાળ કરીએ છીએ, બધા ભેગા થાય છે.
હા હા
આખું ગામ સરતાનપરનું આખું ગામ આજ અહીંયા પૂજા કરવા આવે છે મહાદેવની.
બરોબર. હા હા
આ અમારે પ્રગટેશ્વર મહાદેવની સ્થાપના છે.
બરોબર.
અને પાછળના ભાગમાં જે કાંઈ આનું જૂનું સામાન હતો એ બધું રતિગીરી બાપુને બોલાવીને એના હાથે અમે આ બધું પાછળના ભાગમાં વ્યવસ્થિત રીતે ગોઠવી, પાછળના ભાગમાં પીપળાના વૃક્ષની હેઠે, બેલીપત્રની હેઠે નવેસરથી આ બધું નવેસરથી સ્થાપના કરી.
હા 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 બરોબર.
લિંગ જૂની છે, બાકી આ બધું નવેસરથી સ્થાપના કરવામાં આવી છે.
હા હા બરોબર.
હોમ હવન કરી અને શ્રાવણ સુદ બીજનો અમે અહીંયા હવન કરતા, હવન કરીને અમે સ્થાપના કરેલી છે આ મૂર્તિની બધાની.
હા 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 બરોબર.
ભોળાનાથ mahadev તો એને એમને જ પુરાતની છે, આમાં અમે કાંઈ કર્યું નથી, એ સ્થિતિની અંદર છે.
બરોબર. હા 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 હા
અને આ બધું પુનઃસર્જન કરી ભગવાનનું કાર્ય કરી અને આખું ગામ અત્યારે સેવા પૂજા કરવા આવે છે સરતાનપર ગામ.
હા આવે છે. હા બરોબર છે.
તો
અને આ ગામ સમસ્તનું ભગવાન ભોળાનાથ જાગૃત કર્યા છે ગામ સમસ્ત.
હા હા હા
તો હવે આપણે વિનુભાઈ ખૂબ સરસ મજાની માહિતી આપી, દાદા
હા હા
દાતાના પગમાં
વિશે આપણે સમજાવ્યા.
હા હા
તો આમ ગણો તો આ મંદિર નાગેશ્વરની કેમ ઉપર પગથિયા નીચે જવાનું, એમ અહીંયા પણ આવું જ એક સ્થાનક છે કે અમને નાગેશ્વરના દર્શન થાય.
હા બરોબર છે.
તો દીપકભાઈ ફોટો અપાવજો જરી. તો જો જૂનો અત્યારે પેલા સૌથી પેલા જરા વિનુભાઈ માહિતી આપી, પેલા આ રીતની સ્થાપના હતી અહીંયા, એનો તમે ફોટો પાડ્યો છે અને રાખીએ બધાને દેખાડીએ.
હતી, હા બરોબર હતી. હા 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 બરોબર છે.
તો હવે આવો તમને જૂનું જે અહીંયા જે હતું જૂનું એ વિશે માહિતી આપી.
હા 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 હા
તો ચાલો મારી સાથે પધારો. હવે તમને જે જૂની મહાદેવ દાદાનું જે જૂનું સ્થાન હતું અહીંયા, અને વિનુભાઈ આપણે જે માહિતી આપી રિનોવેશન કર્યું, તો એમાં આ એક પોઠિયો છે જૂનો, જે જૂનો અહીંયા તો ન્યા હતો, ને અમે રિનોવેશન કરીને નવો લેવા એ અહીંયા સ્થાપિત કર્યો છે.
હા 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 બરોબર. હા હા બરોબર. હા હા
આ જે શિવલિંગ કે જે કાંઈ હશે એ તો બહુ માહિતી આપણે નથી.
હા હા હા
અને આ બધી વસ્તુ ન્યા હતી, ત્યાંથી આ કોટલો લે.
બરોબર છે.
તો આપણે જે વિનુભાઈ માહિતી આપી એ પ્રમાણે આ બધું છે.
હા
આ બિલ્લી આ રોપી છે અમે, એ બિલ્લીનું ઝાડ છે.
બરોબર છે. હા
પછી સમય જતા આ પીપળાનું પણ ઝાડ એક થયું છે
બરોબર છે.
એ રોપ્યું છે.
અને આ એ રોપેલું છે.
હા
અને અહીંથી સીધું તમે નીકળી જાઓ અને પાછા તમે દાદા દર્શનમાં આવો. અને આ જે અહીંયા દાદાની સામે ધજાડન અમે બને ઊભો કર્યો છે, એના દાદા આપણે મકવાણા કિશોરભાઈ
હા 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 બરોબર.
એને અપાવેલો છે.
હા
દર શ્રાવણ મહિનાની બીજને દિવસે આ અમે પાટોત્સવ કરતા, દીપમાળા, ભજન, સત્સંગ, કીર્તન, બટુક ભોજન, આવું ઘણું બધું મંડળ દ્વારા આ બધું કરવામાં આવે છે.
હા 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 કરો. હા બરોબર.
અને જો ખરેખર તમને મહાદેવ દાદા વિશે જાણવા મળ્યું હોય સાચું, તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને જય ભોળાનાથ, જય મહાદેવ લખી અમને આગળ વધવામાં પ્રેરણા આપજો.
હા જય મહાદેવ.
જય મહાદેવ.
જય મહાદેવ.